નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે તો જો મસ્ત મસ્ત વાતાવરણ છે. રાતનો વરસાદ અહીંયા ચાલુ થઈ ગયો છે, હજી પણ કન્ટિન્યુ આવે છે. જો તમે અહીંથી દેખાશે તમને, જો અહીંયા એકદમ મસ્ત વરસાદ આવે છે જોરદાર. અહીંયાથી અહીંયા તાપડું રાખવું પડે કારણ કે પાણી અહીંયા અંદર ન આવે વાછટ. અને અત્યારે સવાર સવારનો નાસ્તો બનાવું છું. જો આ મસ્ત ભાખરી બનાવી નાખી છે તળેલી. આ ચા છે, આમાં ચા બનાવી નાખી છે ને આ મારી માટે નાસ્તો છે. હું બનાવું છું ઉપમા રવાના, કારણ કે હમણાં મારે હળવું હળવું ખાવાનું છે. મારા માટે કર્યા છે ઉપમા. હમણાં જો મસ્ત મસ્ત બનીને રેડી થઈ જશે એટલે અમે બેસી જશું જમવા. 5 મિનિટ ખમી જાવ, હમણાં હું બતાવું બની જાય ને એટલે. ઓકે, જો મસ્ત મસ્ત નાસ્તો આપણો રેડી થઈ ગયો છે ને અમે બેસી ગયા છીએ અહીંયા નાસ્તો કરવા માટે. જો આ સરસ મજાની ભાખરી જે બનાવી હતી એ છે, આમાં છે ચા અને આપણો ઉપમા રેડી થઈ ગયો છે મસ્ત મસ્ત. જો સરસ મજાનો હલકો ફુલકો નાસ્તો કહેવાય. અને આમાં છે દહીં. ચા પીવી હોય એને ચા અને દહીં ખાવું હોય એને દહીં. મસ્ત મસ્ત દહીં મેળવી નાખ્યું હતું રાતે, એટલે અત્યારે જો દહીં થઈ ગયું છે સરસ મજાનું. અને મસ્ત મસ્ત વરસાદ આવે છે, એની હારે અમે બેસી ગયા છીએ ગરમા ગરમ નાસ્તો કરવા માટે. તો તમે પણ ચાલો અહીંયા ગામડે નાસ્તો કરવા માટે. અમે લોકો જો બેસી ગયા છીએ. તો મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.